આયુષ હોસ્પિટલના સુપ્રસિદ્ધ ક્રીટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સત્યજીતસિંહ જાડેજા દ્વારા વેન્ટિલેટર પરના નેવું વર્ષીય વયોવૃદ્ધને જીવ જોખમી અત્યંત ગંભીર બીમારીમાંથી બહાર લાવી નવજીવન અપાયું.
નમસ્કાર, હું ડૉક્ટર સત્યજીતસિંહ જાડેજા, કન્સલ્ટન્ટ ફિઝિશિયન અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ તરીકે આયુષ હોસ્પિટલ મોરબી મોરબી ખાતે કાર્યરત છું. હવે મારે એક નેવું વર્ષના દર્દીના કેસની ચર્ચા કરવાની છે કે જેઓ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આયુષ હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં આવ્યા. જ્યારે નેવું વર્ષના દર્દી ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે એમની હાલત અતિ ગંભીર હતી. દર્દીને હાલત અર્ધબેભાન હતી. જ્યારે એમનું ઓક્સિજન લેવલ જોયું ત્યારે દર્દીનું ઓક્સિજન લેવલ માત્ર અડસઠ ટકા હતું. એટલે દર્દીને તાત્કાલિક આપણે એમનું શ્વસન તંત્ર પણ ખૂબ જ ગંભીર જણાતા તાત્કાલિક આપણે એમને વેન્ટિલેટર ઉપર લેવા પડ્યા. આગળ વધુ ઊંડાણમાં તપાસ કરતા જણાયું કે દર્દીના ફેફસામાં અતિશય ચેપ ફેલાયેલો હતો. દર્દીના ફેફસા સાવ નબળા પડી ગયા હતા અને સારવાર દરમિયાન આગળ દર્દીના હૃદયના ધબકારા પણ ખૂબ જ વધારે અતિ અનિયમિત થઈ જતા, જેમાં જીવનું પણ જોખમ હોય છે, એવા દર્દીના ધબકારા અનિયમિત થઈ ગયા અને દર્દીનું બીપી પણ ખૂબ જ ઓછું હોવાથી બીપી વધારવાના ઇન્જેક્શનના ખૂબ જ વધારે પ્રમાણમાં ડોઝ આપવાની જરૂર પડી. હવે આગળ દર્દીની આપણે આયુષ હોસ્પિટલમાં સચોટ નિદાન અને સફળતાપૂર્વક સારવાર થતાં માત્ર એક અઠવાડિયામાં દર્દીની રજા કરવામાં આવી. Thank you.